નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025 પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમદાવાદમાં આજે ફ્લાવર શોનો પ્રારંભ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર થઈ ગયો છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 3જી જાન્યુઆરી 2025, એટલે કે આજથી 22મી જાન્યુઆરી 2025 સુધી ફ્લાવર શો ચાલુ રહેશે. તે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નક્કી કરશે કે આગળના દિવસોમાં ફ્લાવર શો લંબાવવો છે કે નહીં. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મુકાયો છે. આજથી 22મી જાન્યુઆરી સુધી તે ચાલશે. સાથે સાથે ગયા વર્ષે ફ્લાવર વેલીનો ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાયો હતો અને આ વર્ષે ફ્લાવર શો છ ભાગમાં વહેંચાયો છે. પીએમએ ફ્લાવર શોમાં સૂચવેલા સુઝાવ મુજબ તૈયાર કરવામાં આવ્યો છે. ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલની વિશેષતા જાણી શકાશે, તો મુલાકાતીનો પ્રવાહ વધે તો તારીખ લંબાઈ શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ફ્લાવર શોના ટિકિટ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. ફ્લાવર શોમાં દેશ વિદેશના 15 લાખથી વધુ ફ્લાવર્સનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું. દેશની સંસ્કૃતિની ઝાંખી કરાવતા અલગ અલગ ફૂલોની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી છે. પહેલા ઝોને ભારતના આર્થિક વૃદ્ધિ, વિકાસ અને હરિયાળી પ્રતિમાઓ દ્વારા સિમ્બોલિક કરવામાં આવી છે. હાથી, કમળ, વાઇબ્રન્ટ આર્ચીસ, કેનોપી ક્લસ્ટર, કોણાર્ક ચર્ક, સુશાસનના 23 વર્ષ, ફાઇટિંગ બુલ્સ અને બાળકો માટે આકર્ષણો આ ઝોનને વધુ સુંદર બનાવે છે. સવારે 8થી 9 વાગ્યા સુધી એન્ટ્રી ફી 70 રૂપિયા ચૂકવવી પડશે. તે ગત વર્ષની તુલનામાં 20 રૂપિયાનો વધારો થયો છે. તો શનિવાર અને રવિવારે એન્ટ્રી ફી રૂપિયા 100 ચૂકવવી પડશે. અગાઉ 1લી જાન્યુઆરી આ ફ્લાવર શોનો પ્રારંભ થવાનો હતો, પરંતુ રાષ્ટ્રીય શોકના કારણે તે આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે.
જે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોને ખુલ્લો મૂકવામાં આવ્યો છે લોકો માટે. ઘણા બધા વિવિધ આકર્ષણો દર વર્ષે કરીએ છીએ, એનાથી વિશેષ આ વખતે કરવાનો પ્રયત્ન કર્યો છે. સવારે 9થી રાત્રે 10 વાગ્યા સુધી આ ખુલ્લો રહેશે. સવારે અને સાંજે બે એક એક કલાકના પ્રીમિયમ સ્લોટ રાખવામાં આવ્યા છે, સવારે 8થી 9, રાત્રે 10થી 11 માટે. આ ઉપરાંત જે અલગ અલગ સ્કલ્પચર છે, લગભગ 20થી વધુ પ્રકારના સ્કલ્પચર જે મૂક્યા છે, એમાં ક્યુઆર કોડ મૂક્યા છે. ક્યુઆર કોડને સ્કેન કરતાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશની અંદર ઓડિયો દરેકના મોબાઈલમાં વાગશે અને એ સાંભળીને એનું વર્ણન એ સાંભળી શકશે. આ ઉપરાંત વિવિધ ફૂડ સ્ટોલ્સ છે, વિશેષ વાત કરીએ તો મન કી બાતનો એક સ્ટોલ રાખ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે દર મહિને મન કી બાત કરવામાં આવે છે, એ મન કી બાતના વિવિધ એપિસોડની અંદર જે વિવિધ વાતો કરવામાં આવી છે એનો એક સ્ટોલ છે. આ ઉપરાંત આપણે જે અહીંયા પાછળ જોઈ રહ્યા છીએ એ બુકે, એ બિગેસ્ટ બુકેના ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામવા માટેનો એક પ્રયત્ન પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ વખતે કર્યો છે અને લગભગ એમાં આપણે સફળ થઈશું. આ ઉપરાંત વિવિધ બાળકો માટેના સ્ટોલ્સ છે, બાળકો માટેના ઝોન છે. કુલ 6 ઝોનમાં આ ફ્લાવર શોને વિભાજિત કરવામાં આવ્યો છે, એટલે મહિલા, બાળકો, વરિષ્ઠજનો, યુવાનો બધાને પસંદ આવે એ પ્રકારના 15 લાખથી વધુ અલગ અલગ પ્રજાતિના જે છોડ છે એ રાખવામાં આવ્યા છે. અને આ વખતે આ પ્રકારની વ્યવસ્થા કરી અને ચોક્કસ એવું છે કે ભાઈ, લોકોને આ વખતનો અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો જે છે એ પસંદ આવશે.